સિહોરના સર ગામના સર ગામથી કનાડ સુધીનો મંજૂર થયેલ નવા રોડના કામમાં થઈ રહેલા વિલંબથી રોષે ભરાયેલા ગ્રામજનો દ્વારા રસ્તા રોકો આંદોલન. પોલીસ દ્વારા આંદોલનકારીઓની અટકાયત. સર ગામથી કનાડ સુધીનો અતિ જર્જરિત, ખાડા કાંકરાવાળા રસ્તાનું કામ દિવાળી ઉપર મંજૂર કરવામાં આવેલ છે, પરંતુ આજ દિવસ સુધી તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી ચાલુ કરવામાં નહીં આવતા સિહોર મામલતદારને આ રોડનું કામ તાત્કાલિક ચાલુ કરાવવા અંગે આવેદનપત્ર આપવામાં આવેલ, તેમ છતાં કામ ચાલુ કરવામાં નહીં આવતા સર ગામના સરપંચ વિનોદભાઈ બાબરિયા તેમજ પૂર્વ સરપંચ તથા ગ્રામજનો દ્વારા સર ગામના રસ્તે રસ્તા રોકો આંદોલન કરી ચક્કાજામ કરવામાં આવેલ અને તંત્રની વિરોધમાં રામધૂન કરેલ. શિહોર પોલીસ દ્વારા તમામ આંદોલનકારીઓની અટકાયત કરવામાં આવેલ. રોડ વિભાગના અધિકારીઓ દ્વારા તાત્કાલિક રોડનું કામ ચાલુ કરવાની ખાતરી આપવામાં આવેલ તેવું સૂત્રોમાંથી જાણવા મળ્યું છે.
સરગામનો રોડ અમારી માંગે પૂરી કરો, પૂરી કરો. અમારી માંગે પૂરી કરો, પૂરી કરો.